વડોદરા શહેરના વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા સ્થિત ચિત્રકલા વેલી આર્ટ ઇન્ટેરિયર સ્ટુડિયો ખાતે વિભા પટેલે સામાજિક પ્રવૃત્તિ દ્વારા મહિલા દિનની ઉજવણી કરી હતી. અમમ ફાઉન્ડેશનના ફાઉન્ડરો ડોક્ટર પૂર્વી ભીમાણી કે જેઓ આત્મહત્યા નિવારણ પર કાર્યરત હોવાથી એમના દ્વારા આમંત્રિત મહિલા મહેમાનોને આત્મહત્યા નિવારણ પર માહિતી પૂરી પાડવામાં આવી, જેમાં વોર્ડ નંબર સોળના મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલ, વોર્ડના મહિલા મોરચા પ્રમુખ સિંતાબેન શર્મા, સ્થાનિક રહેવાસી મહિલાઓની હાજરી દેખાઈ. વિશેષમાં સ્થાનિક રહેવાસીઓમાં સારા એવા મેડિકલ કક્ષાના પીડિયાટ્રિશન્સ, ડેન્ટિસ્ટ, નર્સિસ જેવા વેલ એજ્યુકેટેડ લોકોની પણ ઉપસ્થિતિ દેખાઈ, તેમજ અન્ય સંસ્થાઓના કાર્યકરો પણ જોડાયા.
कब नींद से जागे, कब सो गए, मर जाएंगे हम मगर दूर तुमसे हो गए, आवाज दो हमको, हम खो गए।
આજે એકસો બારમો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને આ દિવસે મહિલાઓ અવારનવાર કંઈ ને કંઈ નવા નવા પ્રોગ્રામ્સ કરતા હોય છે મહિલાઓ મળીને. એટલે આ મેં જાતે વિચાર્યું કે મારા એરિયામાં આપણે જે સુસાઇડ પ્રિવેન્શન અંગત અમે જે કામ કરી રહ્યા છીએ, એમાં ફાઉન્ડેશન, અમમ ફાઉન્ડેશન છે, એમની સાથે મળીને અમે કામ કરી રહ્યા છીએ. તો મારા એરિયામાં વાઘોડિયા રોડ પર ખાસા ટાઈમથી મને એવી એવી ઈચ્છા હતી કે અહીંયા પણ એક અવેરનેસનો પ્રોગ્રામ થાય. તો એ બાબતે મેં વિચાર્યું કે પોસિબલ હોય તો આપણે મહિલા દિવસ છે અને આજના દિવસે જો મહિલાઓ શક્તિ કહેવાય એક જાત આમ જોવા જઈએ તો, અને જે ક્રિએટ કરી શકે છે તે બચાવી બી શકે છે, એ વિચારથી મેં વિચાર્યું કે આપણે મહિલા દિવસ છે તો તે દિવસે આપણે આપણે આ સુસાઇડ પ્રિવેન્શનનો પ્રોગ્રામ રાખીએ, જેમાં આત્મહત્યા નિવારણ વિશે થોડીક માહિતી આપણને પૂર્વીબેન છે, ડૉક્ટર પૂર્વીબેન ભીમાણી, એ આપશે અને મહિલાઓને જાગૃત કરશે.